ઉના ગીરગઢડા તાલુકામાં વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ઉના ગીરગઢડાના ધારાસભ્ય કાળુભાઈ ચનાભાઈ રાઠોડે અસરગ્રસ્તો વિસ્તારની મુલાકાત લીધી હતી અને આ અંગે મુખ્યમંત્રીને તમામ ખેડૂતોને આવરી અને લેવાની જાણ કરી. ગતરોજ સુધીમાં ઉનાના સિત્યોતેર અને ગીરગઢડા તાલુકાના છપ્પન ગામોની સર્વેની કામગીરી પૂરી થઈ ગયેલ છે. આ ઉપરાંત જંગલ વિસ્તારમાં આવતા સેટલમેન્ટના નવ ગામોમાં થયેલ પાક નુકસાનની સર્વે કરવા સરકારને રજૂઆત કરી. ધારાસભ્ય કાળુભાઈ ચનાભાઈ રાઠોડે ખેડૂતોના હિતમાં વળતર મળે તેવી માંગ કરી. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
હવે તમારો પરિચય.
મારું નામ કાળુભાઈ ચનાભાઈ રાઠોડ, ધારાસભ્ય જવાબદારી ત્રણ વિધાનસભા ઉના.
બરોબર, જે અતિવૃષ્ટિ છે, જે નુકસાન થયું છે, આપણે કેટલા ગામોની મુલાકાત કરી છે અને શું ત્યાં તમે પરિસ્થિતિ નિહાળી છે?
હમણાં જ તાજેતરમાં આખા ગુજરાત ઉપર જે કમોસમી વરસાદ પડ્યો એમાં ગીર સોમનાથમાં વધારે વરસાદ પડ્યો છે અને ઘણા તાલુકા જિલ્લામાં વધારે વરસાદ પડ્યો છે. અમે પણ અતિવૃષ્ટિના કારણે ઘણા ગામડાઓમાં ચાલુ વરસાદમાં ઘણા ગામોની મુલાકાત લીધી છે, એ ગામોના આગેવાનોની મુલાકાત લીધી છે, ત્યાંના જઈને ખેડૂતોની પણ મુલાકાત લીધી છે, તેના ખેતરોમાં જઈને પણ એની મુલાકાત જઈને નજરે જોયું છે. એવી નુકસાની ખેડૂતોને થઈ છે કે જેની કલ્પના પણ આપણે કરી ન શકાય. કપાસ પૂરા થઈ ગયા છે, માંડવીમાં મોટું નુકસાન છે, ડુંગળીમાં મોટી નુકસાની છે, એમ એમ સોયાબીનમાં પણ ઘણી નુકસાની નુકસાની છે. આમ ઘણા ખેતરોમાં જોઈએ તો તમામ લગભગ લાગત જનરલ પાકોનું મોટું નુકસાન થયું હોય એવું અમે નજરે નજરે જોયું છે. અને નજરે જોયું હોય ત્યારે અમારા સાડેસર, વરસિંગપુર, બેડિયા, સોનારિયા, કેસરિયા, નીચલી નીચલી વડલી એમ ઘણા ગામોની જાત જઈને રૂબરૂ તપાસ કરી અને નજરે જોયું. ત્યારે પછી અમે ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રીને અમે પત્ર લખ્યો છે કે ભાઈ, આટલી મોટી જે નુકસાની ખેડૂતોને ગઈ છે તો જનરલ તાત્કાલિક અસર તેનો સર્વે થાય અને સર્વે પર એવું થાય કે કોઈ ખેડૂત બાકી ન રહે. દિવાળી પહેલાં પણ કમોસમી કમોસમી વરસાદ થયો, એમ એના કારણે પણ ઘણી નુકસાની ગઈ છે અને આ ફરી પાછો કમોસમી વરસાદના કારણે એમાં પણ લગભગ લાગત ખેડૂતોને નુકસાન ગઈ છે. તો કોઈ એક બે ખેડૂતો નહીં પણ નાનામાં નાના ખેડૂતથી મને મોટા ખેડૂત સુધીને નુકસાની ગઈ હોય ત્યારે લગભગ કોઈ ગામડાનો ખેડૂત ખેતી કરતો ખેડૂત બાકી ન રહી જાય એવી વિનંતી સાથે પત્ર મેં મુખ્યમંત્રીશ્રીને પણ લખ્યો છે. એનો હકારાત્મક જવાબ પણ અમને મળ્યો છે. આગામી દિવસોમાં આજની વાત કરીએ તો આજે પણ એને એના ભાગરૂપે આખું રાજ્યની અંદર સરકારે એક સારામાં સારો નિર્ણય લીધો છે કે લાગત ખેડૂતોનો સર્વે કરી તમામ ખેડૂતોને સહાય મળે એવી સરકારે નેમ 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 દાખવી છે અને હમદર્દી પણ દાખવી છે, નિર્ણય પણ લીધો છે. એના ભાગરૂપે પરિપત્રો પણ થયા પરિપત્રો પણ થયા છે. એના ભાગરૂપે આજે ઉના તાલુકાના સિત્તોતેર ગામનું ગામડે ગામડે ગ્રામ પંચાયત દ્વારા રોજકામ રોજકામ કરી અને મુખ્ય ખેતીવાડી અધિકારીને સિત્તોતેર ગામનો અહેવાલ રોજકામ આપી દીધો છે. ગીરગઢડામાં છપ્પન ગામો, જે છપ્પન ગામનું પણ રોજકામ થઈ ખેતીવાડી નિયામકને રોજકામ આપી આપી સંપૂર્ણ આપી દીધું છે. અને જંગલમાં આવતા નવ ગામ જે સેટલમેન્ટના ગામો છે કે જે રેવન્યુ આવતું નથી, એ નવ ગામ જે બાકી રહી જતા હતા એને પણ અમે પત્ર લખી તાત્કાલિક અસરથી આ આ ગામોનું પણ આની સાથે સર્વે થઈ જાય એના ભાગરૂપે એ નવ ગામની પણ સર્વે કરવા માટે સરકારની હુકમ બી કરી દીધો અને કાલ દસ કે અગિયાર વાગ્યા સુધીમાં જંગલમાં આવતા સેટલમેન્ટના ગામોનું પણ નવ ગામોનું પણ સેટલમેન્ટમાં ગામનું સર્વે થઈ જશે. આમ ઉના ઉના તાલુકા, ગીરગઢડા તાલુકા સંપૂર્ણપણે કાલ આજે આજે સંપૂર્ણપણે રોજકામ થઈ ગયું ને સર્વે પણ થઈ ગયું છે અને અહેવાલ પણ સરકારશ્રીને મોકલાવી દીધો છે. તાત્કાલિક અસર અસરથી આનું મોટું પેકેજ પેકેજ જાહેરાત કરે અને લોકોને વધુમાં વધુ ખેડૂતને વળતર મળે એવી અમારી માંગણી પણ છે, રજૂઆત પણ છે અમારી.